અયોધ્યામાં સગીરા પર દુષ્કર્મ કરનારા સપા નેતાની બેકરી પર યોગી સરકારનું બુલડોઝર ફરી વળ્યું. અયોધ્યાના ભાદરસામાં સગીર બાળકી પર બળાત્કારના મામલામાં યોગી સરકારે કડકાઈ દાખવી છે. પોલીસ સ્ટેશન ઓફિસર અને ચોકીના ઇન્ચાર્જને સસ્પેન્ડ કર્યા બાદ હવે બળાત્કાર કેસના આરોપી સપા નેતાની બેદરકારી બેકરી પર બુલડોઝર ફેરવી દીધું છે. શુક્રવારે પીડિતાની માતા મુખ્યમંત્રીને મળ્યા બાદ વહીવટીતંત્ર એક્શનમાં આવ્યું હતું. એડીએમ પ્રશાસન, એસડીએમ સોહાવલ, મામલતદાર, કાર્યકારી અધિકારી નગર પંચાયત ભાદરસા અંજુ યાદવ સહિત પોલીસ ટીમની હાજરીમાં બળાત્કારના મુખ્ય આરોપી એસપી નેતા મોહિત ખાનની ગેરકાયદેસર બેકરી પર બુલડોઝર ફેરવી દીધા હતા. તેમજ આરોપી દ્વારા બેકરીની ઉત્તરે આવેલા તળાવ પાસે અડધા હેક્ટરની જમીન પર દબાવી લેવામાં આવી હતી. વહીવટીતંત્ર દ્વારા તેની દિવાલ પણ તોડી પાડવામાં આવી હતી. જે જગ્યા પર બેકરી છે તે જમીન જાનકી પ્રસાદની હોવાનું કહેવાય છે. 12 વર્ષની બાળકી ગર્ભવતી થતાં મામલો સામે આવ્યો હતો. બાળકીને એક દિવસ પેટમાં દુખતા ડોક્ટર પાસે લઈ જવામાં આવી હતી, જેની તપાસમાં બાળકી ગર્ભવતી હોવાનું સામે આવ્યું હતું. મામલાની તપાસ થતાં બાળકી પર ભદ્રસાના સમાજવાદી પાર્ટીના નગર પ્રમુખ મોહિત ખાન અને બેકરીમાં કામ કરતા કર્મચારી દ્વારા સામૂહિક બળાત્કાર કરવામાં આવ્યો હતો. એસએસપીએ આ ઘટનાની જાણકારી આપતા કહ્યું હતું કે સપા નેતાએ પહેલા બાળકી પર બળાત્કાર કર્યો અને પછી તેનો વીડિયો બનાવ્યો હતો અને આ જ વીડિયો બતાવીને ધમકી આપીને બાળકી સાથે લગભગ 2.5 મહિના સુધી બળાત્કાર આચર્યો હતો. પોલીસે પોક્સો હેઠળ ગુનો નોંધીને મોહિત ખાન અને રાજુ ખાનને જેલમાં મોકલી દીધા હતા. આ મામલાની ફરિયાદ કર્યાના 30 કલાક સુધી કોઈ જ કાર્યવાહી ન થતાં વહીવટીતંત્ર પર સવાલો ઉઠ્યા હતા. તેમજ કલેક્ટર કચેરી સામે વિરોધ પ્રદર્શન પણ થયા હતા. તેમજ આરોપીને સ્થાનિક પોલીસ સાથે સારા સંબંધ હોવાનો આરોપ પણ લાગ્યો હતો. આ મામલામાં એસએસપી રાજકરણ નૈયરે પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ રતનકુમાર શર્મા અને ચોકીના ઇન્ચાર્જ અખિલેશ ગુપ્તાને સસ્પેન્ડ કરી દીધા છે. Starnews 7, હંમેશા સચ્ચાઈની સાથે.